નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતથી રેલવે સ્ટેશન પરથી મુસાફરોને પડતી ટ્રેનોની મુશ્કેલી લઈને પ્રશ્નો ઉકેલ માટે ZRUCC committee કામ કરી રહી છે, ત્યારે આ કમિટીના સભ્ય તરીકે કોંગ્રેસના કલ્પેશ બારોટની નિમણૂક કરાઈ છે. કલ્પેશ બારોટે જણાવ્યું કે અગાઉ પણ મેં 2008થી 2014 દરમિયાન આ પદ પર સેવા આપી છે. નિમણૂક થતાં મુસાફરી સગવડતામાં વધારો થાય એ માટેના પ્રયત્નો કરીશ. રેલવેના ઘણા વણ ઉકેલાયા પ્રશ્નોને વાચા મળે એવી લાગણીઓ લોકો વ્યક્ત કર્યા છે. કલ્પેશ બારોટે જણાવ્યું કે કેન્દ્રીય રેલવે મંત્રાલય દ્વારા વેસ્ટર્ન રેલવે ZRUCC કમિટીમાં કેન્દ્રીય રેલવે મંત્રીના આદેશથી નિમણૂક 2 વર્ષ માટે કરાઈ રહી છે. ઉત્તર ભારતીયોને ટ્રેનમાં જવા માટે જે પ્રશ્નો થઈ રહ્યા હોય તેનું નિરાકરણ આવે એ દિશામાં કાર્ય કરીશું. સુરત રેલવે સ્ટેશનની કાયાપલટ અને ઉધના રેલવે સ્ટેશનને રિમાર્કેબલ બનાવવા અંગે પણ કલ્પેશ બારોટે જણાવ્યું કે અમે વર્ષોથી ઉધના રેલવે સ્ટેશન લઈને માંગણી કર્યા છે. આ સાથે સુરતના રેલવે સ્ટેશનના વિકાસને લઈને જે માંગ કરી રહ્યા હોય એને કારણે જ આજે કામગીરી થઈ રહી છે. કામગીરી વધુ સારી થાય એ દિશામાં પણ પ્રયત્ન કરીશું.
Kalpesh Barot, member, ZRUCC, Western Railway.
તમે જે નિમણૂક પામ્યા તો કોને શ્રેય આપશો અને કઈ રીતે કામગીરી રહેશે?
10 વર્ષના લાંબા સમયગાળા બાદ આ શહેરની જનતાનો સેવા કરવાનો મોકો મને રેલવે મંત્રાલય અને અમારી પાર્ટીના નેતાગણ દ્વારા આપવામાં આવ્યો છે. તે બદલ રેલવે મંત્રાલય, વેસ્ટર્ન રેલવેના જીએમ, ડીઆરએમ તેમજ અમારા પાર્ટીના નેતાનો આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને જે શહેરની જનતાના પ્રાણ પ્રશ્નો છે, જે રેલવેને લગતા પ્રશ્નો છે, એ કામ રેલવે મંત્રાલય અને પ્રજા વચ્ચે એક સેતુ બનીને દૂર કરવાની મારી મુખ્ય જવાબદારી છે. એમાં હું પરિપૂર્ણ થઈશ એટલો મને વિશ્વાસ છે. અને ભૂતકાળમાં હું જ્યારે મેમ્બર હતો ત્યારે ઉત્તરાયણ સ્ટેશનની મેં રજૂઆત કરેલી હતી. એને ધ્યાનમાં રાખીને રેલવે મંત્રાલય દ્વારા ઉત્તરાયણ સ્ટેશનનો ખૂબ સારો વિકાસ કરવામાં આવ્યો છે. અને બીજી મારી માંગણી હતી કે ઉત્તરાયણ સ્ટેશન પર એક્સપ્રેસ ગાડીનો સ્ટોપેજ આપવામાં આવે. ખાસ કરીને ગુજરાત એક્સપ્રેસ હોય, સૌરાષ્ટ્ર એક્સપ્રેસ હોય, આ બીજી ગાડીનો સ્ટોપેજ આપવાની એક માંગણી હતી, એ હજુ સુધી પૂરી કરવામાં આવી નથી. ત્યારે આગામી સમયમાં અલગ અલગ સમાજના લોકોને સાથે રાખીને જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીને સુરત સ્ટેશન હોય, ઉધના સ્ટેશન હોય કે ઉત્તરાયણ સ્ટેશન હોય કે વેસ્ટર્ન રેલવેને લાગતા જે કોઈ બી મોટા સ્ટેશનના પ્રશ્ન હશે એ દૂર કરવાનું કામ હું કરીશ, એની આપને ખાતરી આપું છું. અને બીજું કે સુરત શહેરની જનતાને રેલવેને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો સવારે 11થી 2 દરમિયાન રૂવાડા ટેકરા ભાગળ ખાતે મારી ઓફિસ છે, ત્યાં આવીને મને રજૂઆત કરી શકે છે.